નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર જિલ્લાની બોરીજ પ્રાથમિક શાળાની મુલાકાત કરતા doctor Sudesh Dhankhar.
Fourth Reinvestment Summit 2024ના સમાપન સમારોહમાં મહાત્મા મંદિર ખાતે ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર સુદેશ ધનખડ પણ ગાંધીનગર જિલ્લાની મુલાકાતે પધાર્યા હતા. ડોક્ટર સુદેશ ધનખડે આ દરમિયાન બોરીજની સરકારી પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન તેમણે "એક પેડ મા કે નામ" અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું. શ્રીમતી ધનખડે બોરીજની શાળાનું નિરીક્ષણ કર્યું અને વિદ્યાર્થીઓ તથા શિક્ષકો સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. આ પ્રસંગે બાળકો વચ્ચે જઈ તેમણે બાળકો સાથે આત્મીયતાથી વાતચીત કરી હતી. તેમણે શાળાના બાળકોને દિલ્હી આવવાનું પણ આમંત્રણ પાઠવ્યું હતું. બોરીજ શાળાની મુલાકાત દરમિયાન ડોક્ટર સુદેશ ધનખડે શાળાના ડિજિટલ વર્ગખંડ, કોમ્પ્યુટર લેબ, લાઇબ્રેરીની પણ મુલાકાત લીધી. આ અવસરે ગાંધીનગર જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ તથા શાળાના આચાર્ય સહિત તમામ શિક્ષકો અને બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.